ઝટપટ બનીને તૈયાર થઈ જાય તેવો તલ વરિયાળીનો ગુજરાતી મુખવાસ બનાવીશું અને આ મુખવાસને આપણે એકદમ માર્કેટ જેવો જ બનાવીશું. તો તેના માટે પાંચસો ગ્રામ તલ લીધા છે અને હવે તેને એક પ્લેટમાં એડ કરી આ રીતે ફેલાવી દેવાનું અને વચ્ચે સેન્ટરમાં થોડી જગ્યા કરી દોઢ સ્પૂન મીઠું એડ કરીશું, સાથે એક સ્પૂન હળદર પાવડર એડ કરીશું. તો પાંચસો ગ્રામ તલની સામે દોઢ સ્પૂન મીઠું છે તે પરફેક્ટ માપ છે. અને હવે તેમાં બે સ્પૂન લીંબુનો રસ, ત્રણથી ચાર સ્પૂન જેવું પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી પ્લેટમાં સારી રીતે ફેલાવી અડધા કલાક માટે પંખા નીચે રાખીશું. સાથે અઢીસો ગ્રામ જેટલી વરિયાળી લીધી છે તેને પણ પ્લેટમાં ફેલાવી સેન્ટરમાં થોડી જગ્યા કરી અડધી સ્પૂન મીઠું, અડધી સ્પૂન હળદર પાવડર અને બેથી ત્રણ સ્પૂન જેવું પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી બધી વરિયાળીમાં સારી રીતે કોટ કરી લેવાની. તેને પણ ફેલાવી અડધા કલાક માટે પંખા નીચે રાખીશું. સાથે બે સ્પૂન જેટલા અજમા લીધા છે, તેમાં એક પિંચ જેટલું મીઠું, એક પિંચ હળદર પાવડર, અડધી સ્પૂન જેવું પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી તેને પણ પ્લેટમાં ફેલાવી તેને પણ થોડી વાર માટે રહેવા દેશું. તો હવે તલ પણ સારા એવા ડ્રાય થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી તલ સારા એવા ક્રન્ચી થાય અને આ રીતે ફૂટવા લાગે ત્યાં સુધી આપણે તેને શેકી લેવાના છે. તો આ જ રીતે મેં બધા તલ શેકી લીધા છે. સાથે આપણે વરિયાળી પણ સારી એવી ડ્રાય થઈ ગઈ છે તો તેને પણ શેકી લઈએ. વરિયાળી પણ થોડી થોડી એડ કરતા જવાની અને તેને શેકતા જવાની છે અને ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. તો બેથી ત્રણ મિનિટ જેવી વરિયાળી શેકી એટલે વરિયાળી પણ સારી એવી ક્રન્ચી થઈ ગઈ છે. સાથે એક મિનિટ જેવી અજમાને પણ શેકી લઈએ અને હવે સાથે અડધા કપ જેટલી ધાણાની દાળને પણ શેકી લેવી. તો એક મિનિટ જેવું શેકીશું એટલે ધાણાની દાળ પણ સારી ક્રન્ચી થઈ જશે. તો હવે આ રીતે મેં વરિયાળી, તલ, અજમા અને ધાણાની દાળ પણ શેકી લીધી છે. તો તેને સારી રીતે મિક્સ કરી તેને આપણે નાના કાણાની સારણીથી સાળી લઈશું એટલે મીઠાનો અને હળદરનો એક્સ્ટ્રા ભાગ હશે તે નીકળી જશે. અને મુખવાસ ઠંડો થાય એટલે તેને એરટાઇટ બોટલમાં ભરી તમે છ મહિના સુધી ખાઈ પણ શકો છો. તો તલ વરિયાળીનો ગુજરાતી મુખવાસ પણ તૈયાર છે.